આજે પ્લાનિંગ છે અમારે લોકોને દૂધીના ઢોકળાનો,
હમ.
તો આપણે બનાવવા બેસી ગયા છીએ અત્યારમાં સવાર સવારમાં નવરા થઈને.
તો બપોરે ખાલી દૂધીના મુઠિયા જ, ઢોકળા કે મુઠિયા?
નહીં, એમ તો રસોઈ રસોઈ બનાવશું, આ તો ખાલી સાઈડમાં.
ઓકે. તો દોઢ બે કિલોની દૂધી લાગે છે.
હા, વજન તો છે એવું.
હા બેટા.
કચરો હવે, ઓય બાપા,
હમ, ટુકડા જ કરો.
નહીતર છીણા હે નહીં.
એટલે ઢોકળા બનાવવાના છે કે મુઠિયા?
પેલા આના મુઠિયા બનાવવાના, ઢોકળિયા કુકરમાં, ઢોકળિયું હોય ને એમાં, અને પછી એને એમાં બાફી નાખવાના. આનો પેલા લોટ તૈયાર કરી અને એમાં બાફી નાખવાના, અને પછી આને આપણે ખમણ કેમ વઘારીએ એવી રીતે આને વઘારી નાખવાના.
એટલે
હવે આને એક સરસ મજાની પેલા છીણી નાખીએ.
હા, એટલે એજ કેવાનું હતું કે આ મોટા આ જે છે ને એમાં નહીં છીણવાનું, આ નાનામાં.
આ આમાં નાનામાં
એટલે નાની સરસ છીણાય એમ, ઝીણી એકદમ.
બફાઈ જાય એમ.
હા, બફાઈ જાય ઇઝીલી.
અને આજે છે ધનતેરસ, તમે બપોર પછી પૂજા કરશો, મારા પાસે જે કાંઈ ધન દોલત જે કાંઈ હશે,
હા, આજે ધનતેરસ.
એટલે ધનતેરસના દિવસે ઢોકળા ખાઈ નાખીએ.
આજે ધનતેરસ છે તો આપણે સાવરણી, મીઠું, હળદર ને એની ખરીદી કરવાની હોય, ખબર? એટલે આમ સોનું ચાંદી તો કરવાની જ હોય, પણ આપણે આપણા
સોનું ચાંદી તો અત્યારે અમારી મેરી ઓકાત કે બહાર હે બેનજી.
બજેટ બારું છે અત્યારે, ભાવે એટલો છે.
હા, એટલું મારું બજેટ નથી, સાવણી પૂરતું તો છે. એટલે હું બપોર પછી એવું કંઈક કરી નાખશું, સાવણીને એવું લઈ આવશું અને થોડીક પૂજા કરી નાખશું લક્ષ્મી માતાની. કંઈ વાંધો નહીં, ધન તમે ધન જ છો ને, હિરેન છે એ મારું સાચું કોનું જ છે ને. આ હે ને થોડુંક નડે છે દીદી, ઓલી ડીશમાં મૂકી દે દો તો ને. મોટા બોમ્બ તો એટલા મોટા બોમ્બ તું ફોડી એકલો? હે ઈવન, તને બીક ના લાગે?
આ વાઈટ થોડી કાઢ નાખવાની.
હા, વાહ, તો તારે તો દિવાળી આવી ગઈ એમ ને? અમારા લોકોને તો હજી નથી આવી.
મેં ઉપર બીજા બતાડું તમને. આ ફોડીને બતાવો, મસ્ત છે આ.
હમ અત્યારે દિવસનો નહીં.
આ બહુ મસ્ત, બહુ મસ્ત.
આપણે ખબર ને વિડીયોમાં આપણે ફટાકડા ફોડીએ તો આપણો વિડીયો બેન થઈ જાય છે.
હા, ખબર ને, એક થઈ ગયો એટલે
પાછો આવી ગયો તો.
ના, પાછો નહોતો આવ્યો, એ ચાઇલ્ડ એબ્યુઝમાં આવે.
પાછો હજી આવ્યો નથી.
બંધ કરજો, બંધ કરજો, તમે બંધ કરજો. તમને બતાડું, મસ્ત છે. બાકસ થઈ ગયું. બંધ કરજો, બંધ કરજો.
બંધ કરજો દીદી, બંધ કરજો. એ આપને બતાવે છે તો યાર. દીદી, રેવા દો ને યાર.
હવે લસણ અને મરચાંની પેસ્ટ બનાવવાની ને?
લસણ, મરચું ને આદુ.
ઓકે.
પછી
હમ.
ખાંડી નાખી.
થોડુંક મીઠું નાખ્યું હોય ને તો ઇઝીલી મસ્ત પેસ્ટ બને.
તો લઈ આવું.
કયો કયો લોટ છે?
આ છે રવો, આ છે ઘઉંનો લોટ, આ છે બાજરીનો લોટ અને આ છે ચણા લોટ, બેસન.
હમ. હમ. ઓકે. હમ.
હવે એને આપણે દૂધી હારે મિક્સ કરવાનો.
ઓકે.
એ બધું એક એક કપ લીધું.
ઓકે.
એક આખું લીંબુ, બરોબર.
હમ.
હવે હવે શું ઉમેરવાનું છે?
આદુ, લસણ ને મરચાં એની પેસ્ટ કરી અને મિક્સ કરી દેવાની.
ઓકે.
ત્યાર પછી બધા મસાલા,
હમ
જેમ કે નિમક,
હમ સ્વાદ અનુસાર.
હમ સ્વાદ અનુસાર હિંગ,
હમ
ધાણા જીરું પાવડર.
ઓકે. હમ આમાં એક આપણે આમ પ્રોપર માપ છે ને બધા મસાલાનું એટલે નથી બતાવતા, કેમ કે આ, હા, અને પ્લસ આપણે કેટલા જણાનું બને?
કે તમારે કેટલો બનાવવું.
છ સાત જણાનું બને ને, બધાય એડલ્ટ છે, એડલ્ટથી ઉપર વધારે, પચાસ સાઠ વર્ષના, ચાલીસ વર્ષના, એ રીતે.
હમ.
એટલે ઝાઝી ક્વોન્ટિટીમાં બને, એટલે તમને પ્રોપર મસાલાનો માપ છે એ અમે આપી નથી શકતા, પણ અંદાજે આ રીતે, અંદાજે પણ નહીં, આમ તો પ્રોપર જ હોય છે. આપણે શું નાખ્યું?
જીરું,
મીઠું, હળદર, આખું જીરું, ચટણી, લાલ મરચું પાવડર, ઓકે, એ બધું સ્વાદ અનુસાર, બરાબર.
ચટણી, ધાણા જીરું. હમ. હવાને મિક્સ કરવાનું.
ઓકે. આમાં પાણી નાખવાની જરૂર રહેતી નથી.
હા, એવું લાગે તો પાણી, છાશ, દહીં નાખી શકો. આપણે તો કદાચ જરૂર નહીં પડે.
હમ કેમ કે દૂધી એટલું પાણી છોડે એટલે.
હમ.
આ લોટ બંધાય ત્યાં સુધીમાં અહીંયા આપણું પાણી રેડી થાય છે ઢોકળિયામાં, જે સ્ટીમર છે એમાં. આ ઢાંકી દો તો એટલે ફટાફટ પાણી ગરમ થઈ જાય.
હથેળીમાં થોડુંક તેલ લગાવી લેવાનું.
ઓકે.
આવી રીતે મુઠ્ઠીયું કરી
આ રીતે પાતળા કરવાના એટલે કાચા ના રહે.
હમ કાચા, બરાબર.
ઓકે,
લાગે વાર પણ આવે મજા હો ખાવાની.
બધા જ લોટને એ રીતે મુઠિયા બનાવી નાખવાના.
હમ પછી બફાઈ જાય સારી રીતે પંદરથી વીસ મિનિટ સુધી એને બંધ રાખવાના કુકરમાં. પછી બફાઈ જાય એટલે કાઢી એક વાસણમાં ટુકડા કરી અને મીઠો લીમડો, રાઈ, જીરું, હિંગ, લાલ મરચી, તલ, કાળા સફેદ તલ જે કંઈ અવેલેબલ હોય એ નાખી વઘાર કરી અને પછી સોસ યા તો ચટણી હારે ખાવાની મોજ, પછી મોજે મોજ.
ઓકે,
ભરે છે.
પછી ચાકુથી ચેક કરવાનું ખબર ને?
હમ
ચોટે છે?
નહીં.
થઈ ગયા હશે એટલી જલ્દી?
હમ આ દસ મિનિટમાં તો તૈયાર.
દસ જ મિનિટ થયો. હવે ને ઠંડા થઈ ગયા ને, હવે ટુકડા કરી લેવાના.
હમ હમ
તેલ આવી ગયું છે.
બે ચમચી રાઈ હો, કેમ કે એમાં વધારે જોઈએ.
હમ હા,
જીરું, તલ નાખી દો.
ધાણા, મીઠો લીમડો, મરચાં, હિંગ.
હમ તલ, હિંગ.
હમ ઓકે.
થોડી વાર એને પાકવા દઈ મસાલો.
હા, નાખો. આ ચાલુમાં ટ્રાન્સફર કરવું પડ્યું. આ અમારે નાની પડી તવો.
હા, અને ઢોકળા વધી ગયા,
હમ.
કઈ વાંધો નહીં. એટલે તું કહેતી હતી ખાંડનું પાણી તેલ ભેગું નાખી દીધું હોત ને. હા, તો બેસી જાય મમ્મી. હાલો, કા દીદી રેડી?
હા
હવે ચાખો જોઈ દીધી, નિમક નાખો.
હા, પેલા ઓલું લીંબુનું ને ખાંડનું પાણી નાખો.
હે હા મમ્મી, હમણાં દીદીને કહું. ઓકે,
સોફ્ટ સોફ્ટ બન્યા છે. હમ, સરસ. Nice. This is how it looks. સરસ બન્યા. હમ.
તો આપણે દૂધીના મુઠિયા તૈયાર થઈ ગયા છે અને બાજુમાં છે આપણે ચટણી. તો ચાલો બધા મુઠિયા ખાવા.